તમારે શું પરિવાર માં આવે તમારે શું લેવા દેવા તમે કઈક તમારો નાતો બતાવો મારા ખીજડા રે આવી રીતે અમારા સબંધ છે પરિવાર ખીજડો તમારે કોઈ મા બાપ ના કોઈ કુટુંબ માંથી કઈ થતો હોય તો મને કયો તો હું વખતે ખીજડા નું ન બોલું કુટુંબ નો નાં થાય એમની પૂજવે એટલે એમને વિશે કોઈ કે ખીજડા ને બરાબર ખીજડા ને પૂછતા હું પૂજવા વાત નથી કરતો હું ખીજડા વિશે બોલું છું ખીજડા ને તમારે હું લેવા દેવા કઈ ની બસ ખીજડા વાળા મામા કેવાય એની ટીપણી થોડી કરવાની ની હોય ખીજડા વાળા ટીપણી એની ટીપણી કરવાની ની કારણ છે અંધુ ભગવાન ની ચેત ટીપણી કરવી ના ટીપણી નથી કરતો એલા હા તો હું તમે મામા પર કયો મામા મામા કોના દીકરાની વાત કરો મામા કોનો છોકરો

ઠાકોર કોળી કે મામા ના લઈને ખીજડા વાળાના મેલડી માળીયા લઈને નીકળવાનું ધજાવું લઈને બાકી કઈ તમે કઈ કોઈ સાંસદ સભ્ય માં પૂજારી માં તમે ન રાખે મામા મામા વાત કરાવો એક મિનિટ

રાઠોડભાઈ ને ખરી ખાઈ ગયા ટીપણી ટોટલ વસ્તુ લઈ લીધી છે આની અંદર આ બોકડા આવી ભલે લીધી હોય બોકડા ખાઈ હોતા નો ખાઈ આ બોકડા સડાવે બોકડા ને કાપે તો ખરીયું ખાધી હોય કે નો ખાધી હોય

તમારે હું લેવા દેવા તમે મામા વાત કરો મામી ની વાત કરો માતાજી ની કરો મેલડી કરો તમારે જેનું દુઃખ છે એની કરો ને આયા વાત લઈને મામાની ની ને હવે તમે રાઠોડ ને વાતું સીડિયા એટલે હું તમારે મારી પાસે કઈ રૂપિયા જોઈશું પાંચ રૂપિયા તો વકાણ કરો જેટલું ને જેટલું એટલું પ્રશ્ન પૂછું છું બરોબર અટાણ તમારે જેટલા મેન પ્રશ્ન હોય એટલું પૂછી લ્યો વાત પતિ ગઈ અટણ દેવ વટણ પોઈન્ટમાં વાત કરો વાત મૂકી પતીનાગઢ ના ના આ દેવ વટણ મેલડી બોલે ને એ તો બોલે મેડી બોલે જે બોલે મામાદેવ બોલે તને શેડમાં મૂકી દે હે અવાજ તમારો કપાયેલા હા શેડમાં મૂકી દો ગમી માતાજીનો ઓપણેમાં કામ બોલી જાવ હા કામ બોલે કામ પતે રાણો રાણા કીધું રાણા ચોરીમાં રાણા એટી લાગે કોઈ અજી બીજી વાતો કરે એલા મારા ભાઈ તું મારા વખાણ કરવા આવ્યો તો એના હું તને પછી 50 રૂપિયા દઈ દઉં મારા વખણ કરનાઈ રાણો કેમ લાગે ઢીકડું કેમ તારે કરવાની હોય ઈ કરીને બીજું હું કામ બંબાલ કરસ રયો એલા

જે કામ એમાં આમાં બીજા મામા ની એની જે કરતો હોય સેવા પૂજા કર્યા કરીને બીજા આ લાકડી માં ક્યાં આવે આ બધા આઠ નંબર હાઈવે ની ગાડીઓ છે એમાં તારે નો બે આમાં તારે પવન લાગશે તોય ઉડી જાય આમાં તારે વાતો કરી દીધી ગીધી મીડિયો કરવા ઘડીક થઈ જાય મામી ની વાત કર્યો છે બરોબર તારે ટાવર નથી આવતો તું તારા મામા ને ટાવર લઈ પેલા ટાવર ના લાવું બે મિનિટ મોટા ઈ તાર જે બેન કરવું હોય એ કરદે માર ભાઈ પણ હાર વાત કરે આમાં હું છે તાર મામા નું કઈક આરતી કરતો હોય તો ટાવર કેમ કપાય છે મારે તો એક કઈ માનતા કરતો તો ટાવર નથી કપાતો જો હેલો હા હવે હવે તારું જે કાઈ બધું ન્યા કણ રમકડા હોય મજૂરી ને એ બધે બેન કરદાલ મજૂરી ને તો ઈ તો ચાલુ રહે તો એ કઈ બેન નો કરવાનો હોય તો મારે તો ફોન કરાય ની તો તારે બધું બેન કરીને ફોન કરાય કેમ કે આટણ મારી પાસે ટાઈમ નો હોય અને અત્યારે ખોટો કિંમતી સમય બગડે કેમ કે અત્યારે સમય ની કિંમત છે

તો એ બીજું બાપા ની કરે તારે હું બારોટ બનવું છે તારે માંગણ બનવું છે રાણો કોણ ઇતિહાસ મારે તારો નથી જોતો તારે ખાલી સેના માટે ફોન કર્યો કરીને મારા ભાઈ હવે બાબરી કેમ પડે ને એ બીજી ટીંડે ક્યાં કરે તારે કરવાની છે કરીને

માંથી આવેદવ આવે પણ મારો પૂજતા હોય લાગે બધા પૂજતા હોય એ કોનો દીકરો જન્મ થયેલો આવું ત્રણ માંથી એક નામ દે હા કે ભાઈ માનું હું છું પ્રગટ થાય તો થાય ઈ બધા માણા બને છે આ મામા ક્યાં ક્યાં ના પેટમાંથી પ્રગટ થયેલો એનું કઈક મા બાપ વારસદાર અટક જાતિ જ્ઞાતિ શું છે એનું કઈક તો નામ દે એમ કઉશું થાય માંથી આટલા પ્રશ્ન પૂછાય માંથી એક નામ દે મામા નું

અંદર બાજુ તો હા ભાઈ એ ભાઈ જો ખીજડા વાળો મામોન મામા પિસ્ટોલ નો લેરી ને પછી નો લેરી મામોન દારૂ નો લેરી ને ઈ લેરી બધું પણ કેનો દીકરો એમ પૂછું છું બધી બીજા વર્ણન મને ખબર છે એમ કઉ

આવે ને એની પચાસ પચાસ હજાર રૂપિયા ની કિંમત છે કે બિયારણ ઊંચું હોય જેનું બિયારણ નબરું હોય એટલે બિયારણ માં હોય એટલે બિયારણ નબરું હોય તો નબળું બોલ છે બાકી બિયારણ સારું હોય નબળું નો બોલ નઈ મારા માં તું છે ને

મારો મૂળ બનાસકાંઠા વડનગર અત્યારે ભાવનગર માં આઠ વર્ષ થી છું ભાવનગર માં ભાવનગર માં કઈ જગ્યા રે છે કુંભારવાડા કુંભારવાડા માં ત્યાં શું નું શું કામ કરે છે કોણ તું મારે હીરાન કારખાનું વાલે તો એ મારો ભાઈ કરતો એ કરીને આમાં હું કામ આ ફિલ્મ માં શું કામ પડે છે તો મને એવું થયું કે મોટા મને થોડું દુઃખ લાગ્યું મેં વિડીયો જોયો ને મારી વાત સાંભળ મોટા પ્રેમથી કઉ છું આપણે જો આપણે હું હારો માણસ છું બાકી તારા મોબાઈલ નંબર ખાલી નાખું તો તારા હીરા પીળા રહી ને તને માણસો ફોન કરે ને તો તને મામા ને બદલે મામી બધા યાદ કરાવી દે કેમ કે હું તારા નંબર નાખું ના યુટ્યુબ માં હા એ તો મને ખબર છે કે માણસો મેં આની પેલા ફોન કર્યો હતો આજથી એને દોઢ મહિનો થઈ ગયો છે આની ગોડે જ તે નંબર નાખેલો હતો ને મેં ફોન કર્યો હતો મેં કીધું ભાઈ જય માતાજી મનસુખ રાઠોડ લખેલું હતું. મેં કીધું ભાઈ જય માતાજી ને કીધું ભાવનગર થી જગદીશ બોલું ઠાકોર શહેરના નંબર હું કે ભાઈ હું તો કે બગદાણા થી બોલું ભાઈ આમાં તમારો નંબર નાખેલો છે કે ભાઈ હું તો બોલો જ છું કે ભાઈ આ મારો નંબર નથી કે કે નાખી દીધેલો છે માં,

હા કેમ કે કાયદો છે ને જો આસારામ બાપુ હોત ડાયર direct ખાતા હોય ભગવાન હતો એક સમય india ની અંદર આસારામ બાપુ ના પગલા પડવા કરોડો નો ખર્ચો થતો તો હું એમ કહું મોટ આપણે તમને પ્રેમ થી હમજાવું છું ના અમે ને હમજાવા નથી મારી વાત સાંભળો કો વાત હમજો મનસુખ હા યાર ટીપણી કરવા ક્યાં તાણ છે આપડે ભગવાન ને ને હું એમ કું અમે વિશે બોલી છે આજે મામાનો નો ભૂ હમણાં અમારા અમરેલી નો ભૂ હતો મામા દેવ માં છોકરી ને માથે બળાત્કાર કર્યો તો એ મામો એને રોકી નો શકે

હા બાવા નો કેવાય સાધુ કેવાય સાધુ માં બાવા માં ફેર હોય જે બગડે એ બાવા અને સુધારે એ સાધુ કર

મારી કુરુના દેવી કુરુના દેવી હું કુરુના દેવી તમારે ના કર ના કુરુના દેવી એના માટે તમે પૈકી તમે ગેલા કઈ બુદ્ધિ વગેરે અમારી બુદ્ધિ વગેરે છે કોઈ દેવના નામે નીકળવા ન હોય ઈ તો દેવ ની કાપતી કરે સમજી લે તમારે એમાં ઉપાડે આવવા ન હોય ઈ મામા મામા ની કાપતી કરું તો મામા ની એવા જ ન હોય તારે ફોન કરવો પડે એ તો મામા જ મને આંતરો કરી દે બેરો કરી દે લૂલો લંગડો બનાવી દે તો મારો પરિવાર આખો પૈયા લાગે અરે મામા મારા ને કોઈ વાતે બોલતો કર દિયો મૂંગો બેરો કર નહીં હોય દીકરા જવાનું થાય અમારે કઈ મંદિર નો જવાનું કામ છે અમારે ભારત દેશ ની અંદર નામદાર કોર્ટ અમારો ભગવાન અને પોલીસ

અનુભવ લઈને બેઠો એટલે તારું એવું કેવાનું છે કે અનુભવ લઈને બેઠો છે મન કઈ બીક નથી અરે બીક ની વાત નથી ભાઈ તો તો અનુભવ અનુભવ એટલે મતલબ મને હું કરીને અનુભવ કરીને બેઠો છે એટલે મારે કઈ કોઈ ડરવાનું થતું નથી હા તો ભાઈ એ તો મે વાવડે હેમલાતા ભાઈ જેલમાં જઈને આવ્યા ના તમે આપણે ટેન્શન નથી લેવાની જરૂર કોણ તમે જઈને આવ્યા કોણ તમે

પૂરવા પડે કે વાતો કરો ભલા માણસ પિંજરા પૂરો દીપડો નીકળે તો કા સનાવર કેમ કે મારી તોડી હકાય એમ હોય સાહેબ એના પાંજરા હોય હવે તું કઈ જેલમાં હોય

ભરોસો રાખજ કે મામો વેલા મળો મરી જવા નથી કોઈ ના સીવા નથી કોઈ ના સીવવા નથી કેમકે મેન તમે જીવી છે ને છીએ મૃત્યુ લોક માં જીવી છે અહીંયા જન્મ લીધો ને એકવાર મરી જવાનું હા એ તો ભાઈ જેવા આયા છે તો જવાનું જ ગમે